તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. ઓરા નજીક માર્ગ અત્યંત બિસ્માર બન્યું, ભારદારી વાહનો ફસાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત, ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. બે ભારદારી વાહનો ફસાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત બન્યો. ઓરા ગામ નજીક માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો સહિત ગ્રામજનો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રોડનું નવીનીકરણ માટે કોન્ટ્રાક્ટર દ્વારા રોડ તોડવામાં આવ્યો હતો, જે બાદ કામગીરી અધૂરી છોડી દેવામાં આવતા માર્ગ ઉપર મસમોટા ખાડાઓ સહિત ખાડો કિચન પર સામ્રાજ્ય જામી ગયું હોવાના આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. માર્ગ ઉપર પડેલા મોટા મોટા ખાડાઓને કારણે વાહન ચાલકોને અગવડ પડી રહી છે. ખરાબ રસ્તાને કારણે આજરોજ ભારદારી વાહનો ફસાઈ જતા વાહન વ્યવહાર પ્રભાવિત થતા સાથે ગ્રામજનો પણ મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા હતા. ત્યારે જો તાકીદે આ માર્ગનું સમારકામ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ચક્કાજામની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કોન્ટ્રાક્ટરે અધૂરી કામગીરી છોડી દેતા માર્ગ બિસ્માર બન્યો છે. ભરૂચ જિલ્લામાં ચોમાસાના પ્રારંભ સાથે જ બિસ્માર બનેલા રસ્તાઓ અને અધૂરી કામગીરીથી પ્રજાજનોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ઠેર ઠેર રસ્તાઓ બિસ્માર બનવાના ઠેર ઠેર રસ્તાઓ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે. ત્યારે વાગરા સુડી માર્ગ અત્યંત બિસ્માર બનતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. ઓરા ગામ નજીક ભારદારી વાહનો ફસાઈ જવાની ઘટનાઓ બની રહી છે, જેને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઓરા ગામ નજીક આજરોજ બે ટ્રક ખાડામાં ફસાઈ જવાને કારણે ટ્રાફિક જામનું પણ નિર્માણ થવા પામ્યું હતું. સાથે જ વાહન માલિકોને આર્થિક નુકસાની વેઠવાનો પણ વારો આવ્યો હતો. ગ્રામજનોના જણાવ્યા અનુસાર દિવાળી પહેલા આ માર્ગનું નવીનીકરણ કરવાનું હતું, જેથી કોન્ટ્રાક્ટર દ્વારા રોડને તોડવાનું કામ કરાયું હતું. જોકે ત્યારબાદ રોડને આ જ હાલતમાં છોડી દેવાને કારણે મુશ્કેલી સર્જાઈ રહી છે. રોડ તૂટી જવાને કારણે ઠેર ઠેર મસમોટા ખાડાઓ પડી રહ્યા છે. વધુમાં ભરૂચ દહેજ માર્ગ બંધ હોવાને કારણે કેટલાક ભારદારી વાહનો સમનીથી ઓરા તરફ વળી રહ્યા છે, જેના કારણે આ માર્ગ ઉપર વાહનોનું ભારણ વધવા પામ્યું છે. ભારદારી વાહનો ફસાઈ જવાથી વાહન ચાલકોને અવરોધ થઈ રહ્યો છે. જો ગામમાં કોઈ ઇમરજન્સી સર્જાય તો અમારા ગામમાં એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડ પણ સમયસર પહોંચી ન શકે તેવી ચિંતા ગ્રામજનોને સતાવી રહી છે. તાકીદે કાર્યવાહી નહીં કરાય તો અમે રસ્તો જામ કરીશું. વધુમાં ગ્રામજનોએ જણાવ્યું હતું કે વાગરા મુખ્ય મથક હોવાને કારણે અમારે અવારનવાર વાગરા જવાનું થતું હોય છે. તાલુકા પંચાયત, મામલેદાર કચેરી, પોલીસ સ્ટેશન, કોર્ટ કચેરી સહિત હોસ્પિટલના કામ કામકાજ અર્થે પણ વાગરા જવું પડે છે.
વાગરાને જોડતો મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર હોવાને કારણે ગ્રામજનો પણ હાલાકીમાં મુકાઈ જવા પામ્યા છે. માર્ગ ઉપરથી પસાર થવું વાહન ચાલકો માટે સિરદર્દ જેવું બન્યું છે. ખખડધજ માર્ગને કારણે દિવસ દરમિયાન ટ્રાફિકની પણ સમસ્યા સર્જાઈ રહી હોવાની ફરિયાદો વાહન ચાલકોમાં ઉઠવા પામી છે. ભારદારી વાહનોનું ભારણ વધતા આ રસ્તો દિવસે ને દિવસે વધુ બિસ્માર બની રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે અમને ખબર છે કે ચોમાસું શરૂ થઈ ગયું છે, માટે વરસાદમાં રસ્તો તાત્કાલિક નવો નથી બની શકતો, પરંતુ સારી રીતે સમારકામ કરવામાં આવે તેવી માંગ ગ્રામજનો સહિત વાહન ચાલકો કરી રહ્યા છે. ત્યારે તાકીદે જો સમસ્યાનું સમાધાન કરવામાં નહીં આવે તો કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રસ્તો જામ કરવાની ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.
આ ઓરા ગામની ભાગોળે જે રોડ કાપી નાખ્યો છે કોન્ટ્રાક્ટરે, તે રોડ હજુ તક બન્યો નથી ને આ ગાડીઓ ફસાય છે અને ગામના લોકો હેરાન હેરાન થઈ ગયા. એ કોઈ બીમાર પડ્યું હોય તો ફોર વ્હીલર જાય એ પોઝિશન નથી કે એકસો આઠ બી નહીં આવી શકે.
તમારે તમારી ગાડીને નુકસાન નુકસાન થયું છે?
અમારી ગાડીને કોઈ નુકસાન નથી.
તો ગાડી તમારી ફસાઈ ગઈ છે.
હા
કોના કારણથી? કોન્ટ્રાક્ટરને લાપરવાહીના કારણે?
હા, એના લાપરવાહીથી જ ને એને રોડ કાપી નાખ્યો, જમીન બરોબર બરાબર જમીન આવી ગઈ નીચે, પથ્થર બધા કાઢી નાખ્યા. પછી.
મારું નામ રાજ શહેબાજ છે. હું ઓરા ગામમાં રહું છું. હવે ભરૂચના કલેક્ટરશ્રી સાહેબ તરફથી ભરૂચથી દહેજનો જે મેન રોડ છે, મેન જે મોટી ગાડીઓ માટે, એ રસ્તો બંધ થયેલ છે. તો ત્યાંના બધા મોટા વાહનો અમારા ઓરા ગામ પર જાય છે, અવર જવર થઈ ગઈ છે. તો અમારા ગામના રોડ દિવાળીએ ચાલુ કરવાનું કામ, તો એના પહેલાં કામ રસ્તો તોડી નાખેલો છે ને હવે વરસાદ પડવાથી બધી ગાડીઓ ફસાય છે અહીંયા અને ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. તો અમારે અવર જવર માટે બહુ તકલીફ થાય છે. આ તમે જોઈ શકો છો, મોટી મોટી ગાડીઓ, બે ગાડીઓ ફસાઈ ગઈ છે અહીંયા. હવે અમારા ગામની બાજુમાં જ અહીંયા નવી નગરી છે, ત્યાં એ લોકો સ્કૂલે છોકરાઓ નાના જાય છે, કોઈ ડિલિવરીનો કંઈ કેસ હોય તે વાગરા જવા માટે જાય કઈ રીતને? રસ્તો આખો ચોકઅપ છે, ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે. એક રિક્ષા બી બી પલટી મારતી મારતી રહી ગઈ છે. તો આનું કંઈ નિરાકરણ લાવો. આ કોઈ લોકો કંઈ કરતા નથી કામકાજ. બાકી અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને આ રસ્તો જામ કરીશું. આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો
સંપૂર્ણ જવાબદારી કલેક્ટર કોન્ટ્રાક્ટરની રહેશે.
ને સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે, તે જલ્દી જલ્દી આ રોડનું કામ કરે.
મારું નામ મેરુભા દીપસંગ રાજ છે. મારું હું ઓરાનો વતની છું. આ રોડ સમનીથી વાગરા લગતો છે ને અહીંયા જે રોડનું કામ છે એ દિવાળી પહેલાં કામ ચાલુ જ થવાનું હતું, તો કોન્ટ્રાક્ટરે આ રોડ તોડેલો છે ને કીધું હતું કે અમે તાત્કાલિક બનાવી દઈશું, તો જો વરસાદના લીધે એ કંઈ કામ થતું નહીં. બીજું કે આગળ જે આ રસ્તો છે તે તમે જોઈ શકો છો કે આ રસ્તો એ લોકોએ ખોદી તો કાઢેલો જ છે, પણ એને માટી કે ગમે તે પૂરણ કરેલું હોત તો બી આ પબ્લિક ગામની હેરાન ના થાય, બીજું કે આ સાધનોવાળા હેરાન ના થાય.
ગાડીઓ ફસાય.
પણ અહીંયા કોઈ જાતનું કામ કરેલું નથી.
પાણી પાણી તો મંગાવી લાવે.
અમે રજૂઆત કરીએ છીએ તો એવું કહે કે ભાઈ ટોલી છે આવતી નથી, વરસાદ છે, તો તમે આ પોઝિશન જોઈ શકો છો કે આ
કેટલી કેટલી ટ્રકો અહીંયા આગળ ફસાઈ છે?
અહીંયા ઓલરેડી એક હાઈવો છે ને એક ટ્રક, બે ગાડી તો ફસાઈ જ ગઈ છે. આ રોડ સદંતર ચોકઅપ થઈ ગયો છે.
આવું કેટલા દિવસથી ચાલે છે? બે ત્રણ દિવસથી.
આવુંથી લગભગ બે પાંચ દિવસથી, પંદરેક દિવસથી આ રોડનું પોઝિશન તમે જુઓ, બે ચાર વરસાદ પડેલા અને આ ખાડાનું પોઝિશન થઈ ગયું છે. આનો કોઈ જાતનો નિકાલ આવતો નથી.
તમે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરેલી?
એટલે કોન્ટ્રાક્ટરને અમારી રજૂઆત છે કે આ તાત્કાલિક ધોરણે આવી એનું જે કંઈ નાખવાનું હોય તે નાખીને એને હરખો એક રોડ ચાલુ કરી દે, બસ.